તો ગુજરાતમાં લોકસભા ચૂંટણી પૂરી થઈ ગઈ છે, પરંતુ તેના પડઘમ હજી પણ શાંત પડ્યા નથી અને ચૂંટણી પછી પણ કેટલીક બેઠકો પર ભાજપમાં ઉકળતા ચરુ જેવી સ્થિતિ દેખાઈ રહી છે. ત્યારે અમરેલી બાદ હવે જૂનાગઢ ભાજપમાં પણ ભડકો થયો છે. ત્યારે માણાવદરની પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર અરવિંદ લાડાણીએ પૂર્વ ધારાસભ્ય જવાહર ચાવડા દ્વારા પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરાયાની ફરિયાદ કરી છે. ત્યારે અરવિંદ લાડાણીએ આ અંગે ભાજપ પ્રદેશ પ્રમુખ CR પાટીલને પત્ર લખ્યો છે. તો આપને જણાવી દઈએ કે અરવિંદ લાડાણી કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયા ત્યારથી જ જવાહર ચાવડાની નારાજગી સામે આવી હતી. જો કે હવે મતદાન પહેલા જવાહર ચાવડાએ વિરોધ પક્ષને મતદાન આપવા કહ્યું હોવાનો આરોપ લાગ્યો છે. ત્યારે 4 મેના રોજ કાર્યકર્તાઓને ભાજપ ઉમેદવાર વિરુદ્ધ મતદાન કરવા બેઠક બોલાવી હોવાનો પત્રમાં ઉલ્લેખ કરાયો છે. ત્યારે જવાહર ચાવડા વિદેશ હોવાની વાતો વચ્ચે પ્રચાર પ્રસારથી દૂર રહ્યા હતા.